છોટાઉદેપુર પોલીસ સ્ટેશન દ્વારા ભારતીય બનાવટના વિદેશી દારૂ તથા હેરાફેરીમાં વપરાયેલ મોટરસાયકલ સાથે કુલ રૂપિયા 1,08,320નો મુદ્દામાલ ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. છોટાઉદેપુર પોલીસ સ્ટેશનની ટીમ છોટાઉદેપુર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અંગત બાતમીદાર દ્વારા બાતમી હકીકત મેળવેલ કે મલાજા ગામ તરફથી એક મોટરસાયકલ ઉપર ભારતીય બનાવટના વિદેશી દારૂ ભરી ગંગોડા ગામ થઈ આગળ જનાર છે. તે બાતમીના હકીકત મુજબની વર્ણનવાળી મોટરસાયકલ આવતા દૂરથી પોલીસની ગાડી જોઈ જતા મોટરસાયકલ છોડી અંધારામાં ખેતરના રસ્તે નાસી ગયેલ, જેનો પીછો કરતા તેઓ પકડાયા નથી. જેથી મોટરસાયકલ, જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 23 BJ 7040 છે, મોટરસાયકલની સીટ ઉપર કંતારના કોથળામાં વિદેશી દારૂની પેટીઓ બાંધેલ હતી, જેમાં અલગ અલગ વિદેશી દારૂની પેટીઓ નંગ 432, જેની કિંમત 58,320, પ્રોહિબિશન મુદ્દામાલ તથા મુદ્દામાલની હેરાફેરીમાં ઉપયોગમાં લીધેલ બજાજ કંપનીની 220 પલ્સર મોટરસાયકલની કિંમત 50,000 ગણી કુલ 1,08,320નો મુદ્દામાલ સાથે ગણનાપાત્ર કેસ શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.